S live web ચેનલના પ્રાયોજક છે Gujarat Emporium.
General Election 2024 Tamil Nadu. દર્શક મિત્રો, આ દક્ષિણનો એવો પટ્ટો છે કે જ્યાં બંને રાષ્ટ્રીય પક્ષો ભાજપ અને કોંગ્રેસ કરતાં લોકલ એટલે કે સ્થાનિક પક્ષોનું મહત્વ અહીંયા વિશેષ છે. અહીંના મતદારો પણ સ્થાનિક પક્ષને જ મહત્વ આપે છે અને તેમને જ વોટ આપી જીતાડે છે. અહીંની વાત કરીએ તો અહીંનું રાજકારણ દ્રમુક એટલે કે ડીએમકે અને એડીએમકે એટલે કે અન્ના દ્રમુક વચ્ચે સીમિત રહ્યું છે. રાષ્ટ્રીય પક્ષ આમની જ સાથે ગઠબંધન કરી મેદાનમાં ઉતરે છે. ગઈ ચૂંટણીમાં દ્રમુકના નેતૃત્વમાં યુપીએ 39માંથી 38 સીટો જીતી હતી. આ વખતે દ્રમુક પ્રમુખ સ્ટાલિનના પુત્ર ઉદયનિધિ સનાતન ધર્મના વિરોધ એક નિવેદન આપ્યું અને સરકારના મંત્રીઓ પર થઈ રહેલા ભ્રષ્ટાચારનો આરોપે ભાજપને ત્રીજો કોણ બનાવવાની તક આપી છે. રાજ્ય ભાજપના પ્રમુખ અન્નામલાઈની સભાઓમાં ભીડ ખાસી જોવા મળે છે અને તે જ એવું સાબિત કર્યું છે કે આ વખતે કદાચ ભાજપ અલગ રીતે પોતાનું અસ્તિત્વ સાબિત કરશે. ગઈ ચૂંટણીની વાત કરીએ તો અહીંયા કુલ 39 સીટો છે, જેમાં ડીએમકેને 20, કોંગ્રેસને 8, અન્યને 10 અને એડીએમકેને 1 સીટ લોકસભાની પ્રાપ્ત થઈ હતી. આમ ડીએમકે અને એડીએમકે સાથે હવે ભાજપ અને કોંગ્રેસ, ખાસ કરીને ભાજપ અહીંયા પોતાની નવી ધરી ઊભી કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. વાત જે પણ હોય પણ મતદારો આખરે મતદારો જ છે અને આ મતદારો કોને પર રીઝે છે એ જ જોવાનું રહ્યું. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.